શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન દસમા અને અગિયારમા મહિનાના એકસઠ પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે ચૌદ નવેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંસાર ભગવાનનો છે એમ જાણીને કરીએ. આ જે બધું જગત દેખાય છે તેનો કોઈક તો નિયંતા છે એવું તમને લાગે છે કે? કોઈ નાસ્તિકને પૂછીએ કે આ જગત કોણે નિર્માણ કર્યું, તો તે કહેશે કે પંચમહાભૂતોમાંથી તેની ઉત્પત્તિ થયેલી છે. પણ એ પંચમહાભૂતો કોણે નિર્માણ કર્યા? તેના ઉત્તરમાં તે કહેશે કે તે માત્ર કંઈ સમજાતું નથી, પણ જે સમજાતું નથી તેનો કોઈક તો કર્તા હોવો જ જોઈએ. એટલે દેવ નથી એવું કોઈથી પણ કહી શકાય તેમ નથી. હાલમાં જ્યાં કોઈ વસ્તી નથી ત્યાં પણ મંદિરો બાંધેલા આપણા જોવામાં આવે છે અને તે કોણે બંધાવ્યા એની તપાસ કરીએ તો તેમને બંધાવનારા કોણ છે એની જો ખબર નહીં પડે તો પણ જે માટે તે છે તે માટે તેને બંધાવનારા કોઈક તો હોવા જ જોઈએ. એટલે કે જગતનો કોઈક તો કર્તા હોવો જ જોઈએ. તે કોણ તે આપણને સમજાતું નથી એટલું જ. જે રીતે આપણે સંસારમાં રહીએ છીએ તેવી રીતે બાળકો રમતમાં બરાબર રમે છે. રમતમાં લગ્ન ગોઠવે છે, તેની ઉજવણી કરે છે, ઢીંગલી સાથે બધી વિધિ કરે છે. તેમની રમતમાં બાળકનો જન્મ પણ થાય છે, સર્વ કંઈ કરે છે. પણ ઘરમાંથી કોઈકે બૂમ મારી તો રમત તેમની તેમ છોડીને તે દોડી જાય છે. તે વખતે બાળક રડશે કે એવી બધી ચિંતા તેઓ કરતા નથી. એવી જ રીતે આપણે સંસારમાં રહેવું જોઈએ. જો બધું ભગવાને જ કર્યું છે તો તેનું પાલન પણ તે જ કરે છે અને સંસાર કરનારો પણ તે જ છે. તો પછી તેણે આપેલા સંસારમાં કંઈ સારું નરસું બને તેના સુખ દુઃખ માનવાનો આપણને શું અધિકાર છે? સમજો કે આપણે એક ઘર ભાડે રાખેલું છે. ઘણા જ વર્ષોથી તેનું ભાડું આપણે ભરતા આવ્યા છીએ. પણ આપણે એ મારું જ ઘર છે એમ કહેવા લાગીએ તો માલિક તે સાંભળશે કે તે કોઈ પણ રીતે આપણને ઘરની બહાર કાઢશે જ કે નહીં? એવું જ આપણા સંસારનું બનેલું છે. જે સંસાર આપણને ઈશ્વરે ભાડે આપેલો છે તે આપણે આપણો જ સમજીને પકડી બેઠેલા છીએ, પણ તેમને ફાવે ત્યારે આપણને તેને બહાર ફેંકી દેવાનું શક્ય જ છે. તો પછી આપણે તેને આપણો સંસાર કઈ રીતે કહી શકીએ? તો તે તેમનો જ છે એમ સમજીને રહીએ અને જ્યારે તે આપણને તેડી જવા માટે આવે ત્યારે જવાની આપણે તૈયારી રાખીએ તો સંસારના સુખ દુઃખો બંધન કરતા નહીં થાય.
આપણે ભજન કરતા હોઈએ ત્યારે સંસારનું કેમ થશે તેની ચિંતા નહીં કરીએ. ભજનમાં લાગી ગયા પછી તુકારામ મહારાજ જેવા બની ગયા તો તેમાં ખોટું શું? વારું, તેમ નહીં થાય તો એ સંસાર તો ચાલુ જ છે. સંસારમાં ખાલી રડતા બેસી રહેવા કરતાં આનંદથી રામનામમાં રહીએ. બધો ભાર રામજીને સોંપી દઈને થોડા દિવસ તો રહી જોઈએ. મન જરૂર ચિંતારહિત થશે અને પૂર્ણ નિષ્ઠા ઉત્પન્ન થશે. આ સર્વ વિશ્વ અને સારો એ સંસાર ઈશ્વરના છે. સંસાર જેમનો છે તેમનો આપી દઈને મોકળા થઈ જઈએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.